એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે, ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
શું કરવાનું મારે? મારા છોકરાને બધો બગાડી નાખ્યો છે, દારૂના લત્તે ચડી ગયો છે. શું કરવાનું? કંટાળી ગયો છું હું તો. એક તો દોસ્ત બાયડી હતી તે આ દારૂ પીતો થઈ ગયો છે, બાયડી જતી રહી, ગમો રાર થઈ જશે એના નોમની. શું કરવાનું મારે હવે? પેલું હેતર ઈંડા મીંડા ભાગવું આવ્યું છે, પણ હું કરું એ વેચી ખાય છે. શું કરવાનું? શિખર રોજ જોયો હજી આવ્યો નહીં, એને ખાવાને બાકી છે. તાણા આવશે શિખર, હવે પીને આવશે. ઘણા ભુવાઓ જોયા, ઘણા ડોક્ટરો પાસે બધું જઈને આવ્યો, પણ શું કરવાનું? કંટાળી ગયો છું. એક બાજુ આમ એના ઉપર ગુસ્સો આવે છે, પણ શું કરવું? એક ના એક છોકરો છે એટલે મને તો કોઈ ખબર જ નહીં પછી કે શું કરું એનું. આવતો હશે હવે શિખર છે.
બાપા, એ બાપા, કોણ લે?
આયા પાછા.
કોણ જા?
અહીંયા તારો બાપુ શું કામ આમ કરે છે?
કોણ
લે છોકરા, તું તું બે છે ઓય બે
બાપા? આ બોલી ખબર નહીં પડતી ભાઈ, બે હારો છો, ખબર નહીં. ખાવા લઈ આય, ખાવા લઈ આય.
ખાવાનું આપું છે પેલા, તું હોય બે
હા એમ. ઓ હા,
છોકરા, મારી વાત સાંભળ પહેલા તું,
હું આવું એટલે ખાવાનું લઈ આવવાનું. હા જાય.
અને મારી વાત તો સાંભળ તું.
હા
નો છોકરા, તારી માયા નહીં અને તાર બાયરી હતી તો તું દારૂ પીને એટલે મારતો ને મારતો એટલે,
હમ હમ બારે બારે વાત નહીં કરવાની, બાયરી વાત નહીં, બારી લાવવી જ નહીં.
પણ તારા બાપા અમુ તો જો હવે આપણા પાસે કશું કોઈ નહીં,
ના કોણ આવી?
આપણે બે એકલા જ છીએ હવે.
કાન લઈ આ પેલું જા હેટ.
તું યાર દારૂ બારૂ બંધ કરી નાખ. હવે મારા હમું તું જો જોજે તારા બાપાની હાલત શું થઈ ગઈ છે.
તો મારા બાપુ નહીં દા, પેલો ખાન લઈ જા બોધા.
પણ લાવું છું ખાવાનું, તું શાંતિથી હાલું
ખબર નહીં પડતી જોડો, ખબર નહીં પડતી છોકરો એટલે ખાવાના લે હેટ. હા ઊંઘવા દે મને.
જોજો. શું કરવાનું આ જોજો, આ પી પીને આવું શું કરવાનું મારે?
હા બગાડો ના, ઊંઘવા દે કોક ના.
ઓની સેવા મારે કરવાની, શું કરવાનું હવે? કે છે બાપાને કે છે ખાવાનું લાવો.
બરી
હું કંટાળી ગયો છું ભગવાન, હવે શું કરવાનું? ખાવાનું બાવાનું મારે લખવાનું.
સંસાર છોડી દેવાનો, દારૂ જ પી પી કરવું છે. કાલા બાબા, બાપા હજી કઈ લડ્યો મોહણમ જો બાબા
અલ્યા છોકરા વતન ઘરમાં આવીને કહી જા કરે ભાઈ.
જો બાપુ કાલા ખબર નહીં પડતી.
હાલ તું વકન બે વકન બે
હા હા એમ કાલા જલ્દી ફટાફટ
ત્યાં ચપ્પલ બપ્પલ કાઢી પર હાથ બાથ ધોઈ લે, હું ખાવાનું આલું તને.
કજુ દો ના એ બધું ધંધામાં ચાલ્યું છે. ગાલા ફટાફટ ખબર નહીં પડતી. હા
હવે તો મારે કોક કરવું જ પડશે. એ પેલો અડ્ડા દારૂનો અડ્ડા વાળો છે ને, આ તો ના પાહે ના જવું, પણ ના પેલા સરપંચનો હંગાત લઈને જવું. આવું તો ના જ થવા દઉં. મારા છોકરાને હાલત સેવી કરી છે આ બધું. પણ જો ખાલી આજ તો દારૂનો માટલો બાટલો ના ફોડી નાખું ને તો મારો નામમાં શંકો નહીં. આ તું જો ખાલી હવે.
આખા ગામમાં કોઈને કોઈ જોવું ના પડે.
સરપંચ
હા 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 શંકાભા આવો આવો, બેહો બેહો બેહો.
અલ્યા હું બેહા કયો,
શમ હું બેહો એટલે બેહો બેહો.
તમને ખબર નહીં ગામમાં હું ચાલી રહ્યું છે?
શમ હું ચાલુ રહ્યું એટલે હું ચાલી રહ્યું છે?
એ તો તમને ખબર હશે ને,
એવા તમે વાત લઈને આવ્યા છો, મને શું ખબર હોય?
આ દારૂના પીઠા ને બીઠા કેટલા વધી ગયો છું.
હવે હારું શંકાભા, હવે ગોમના માથા છો કે હું નક્કી કયો? પીવા વાળા તો પીવાના ને વેચવા વાળા કોઈ નહીં તો બાજુ ગામમાં જઈને વેચવાના કે શું કરવાનું કયો?
પણ એવું નહીં, આપણા ગામના છોકરા કેટલા બગડ્યું છે તમને ખબર છે ને?
આપણા ગામના કોઈ છોકરા વળી બગડ્યું છે?
હવે પેલા ભેમલાનો છોકરો ને એમાં એમાં તો મારો છોકરો વાજે છોડ્યો છે.
હું વાત કરો તમે શંકાભા,
મારું તો શું કરવાનું, મારું મન તો નહીં, રોજ પીપી આવીને ડખા કરે છે, રોજ ઝઘડા કરે છે મને.
તમારામાં કોઈ ખોમી રહી જાય પહેલાથી. પેલા દાડા પીને આવે એક વખત બે વળગાડી હોય તો વળા હાથે.
મારામાં
આ મારા છોકરા ચાર છોકરા છે, કોઈ દારૂ પીવો ખરા તો કાંઈ?
પણ પણ તમારા છોકરા હારા છે, પણ મારા હારો હતો પણ લત્તે લાગી જશે એના ભાઈબંધોના જેવું કરવા માંડ્યો છે.
જોવો શંકાભા, જેવો સંગ એવો રંગ લાગે. તમારા છોકરાને હું હાસુ કહું ને, ઘણી વખત જાણો છો પેલા પોણી ટોકાના સાહેબ પેલો રહ્યો ને પેલા કાળિયા છોકરો પેલો વન્યો,
ઓવે પેલો છે એનો કાઢ્યા છોકરો.
હા એ બધા ચોરી કરા પીધેલી ગેંગના જોડે જ ફરતો હોય તમને કહું.
પણ નહીં, એ તો તમારી ફરજમાં આવે, તમે સરપંચ છો ગામના તો છોકરાને કહી શકો, મોટા છો તમે
આ સુધી કોઈ કહેવા આવ્યું છે સરપંચને? અને હવે તમારા છોકરાને પગો મારેલો કહેવા આવ્યા તમે.
તો શું કરે? તા એમને તો હોત નહીં હાલતા હોય ને, તમે નહીં લાવો ને સરપંચમાં, તમારી ફરજમાં આવે. આ ગામના બધું આવું થતું હોય એટલે
વાત તો આછી સારું, દારૂ તો બંધ કરાવવો પડશે ગામમાં.
તમને ખબર નહીં, આપણા ગામમાં પેલો દાઢિયારો મોટો મોટી દાઢી રાખે છે, પેલા મહેલાનો છે ને આપડે
આ પેલું લોબી લોબી દાઢી વાળો પુષ્પા જેવી સ્ટાઇલ બને ફરે રોય.
હા, એનો જ આ ધોકો લઈને જ આ તો માટલો ને બાટલો ના ફોડી નાખું તો આયો શંકો નહીં તાને પછી.
વાત તો તમારી આશી છે શંકાભા, જો પણ હું એ સરપંચ છું, જો સુધી મારા પાસે કમ્પ્લેન ના હોય તો સુધી હું કઈ ના કરી શકું.
હું કહું છું તમારી રીતે તમે સમજાવો, ના સમજાવો તો પછી આ હું મારા વાળી કરવાનું છું. જુઓ શંકો મારી મારા ઘરની તો એને પથારી ફેરવી નાખી છે.
હાલ હાલ ભેગું કરીએ બધાને, ચાર જણા બીજા બોલાવો કહેતા હોય તો. અને જો તારા છોકરો એક ના એક છે,
તમે આગેવાનો બધાને બોલાવો ને કે પછી આપણે બે જઈ આવીએ.
હાલ જ જીએ ના આવે તો હાલ હું લાકડી લઈ લઉં, હું હેડો.
લઈ લો તમે લાકડી લેજો. આ તો જો રહ્યો એ લાકડી આગળથી લઈ લેજો તમે. હા લેજો હેડો, તમે લઈ લો હેડો.
આ પડી લાકડી લઈ લો ઉભો.
દારૂનો માટલો બાટલો ફોડી જ નાખો આજ તો. હનો ને
વાત તો તમારી આશી છે શંકાભા, મને બધું પોહાતું નહીં, પણ હું કોઈ કે તો હું કહેવા જાઉં કે આજ તમે કાંઠા જશો એટલે હતો નહીં. હાલો તારે
લેજો જલ્દી હેડો તમે.
આજે તો ગમે તે થયો દાઢિયાઓ ના મને ને તો બે હોટો હું મેલો, ચાર ધોકા તમારે મેળવા પડશે, તમે કહી દઉં.
એ તો હું તો મારી રીતે તો હું મારું કરવાનો છું. જુઓ કેમ કે મારા છોકરાની જિંદગી ખરાબ થાય છે
ઘોડામાં ના મેલતા. જો તમારા છોકરાની જિંદગી પર તમારી જિંદગી ટોગો નહીં, ટોગો નહીં મેલજો, ભોડામાં ના મેલતા ખાલી.
અને તમને ખબર છે ને મારા આગળ પાછળ કોઈ ભાઈઓ નહીં, કોઈ નહીં. બોધું ફોડી નાખવું, બોધું ના મિલે.
આજે તો હું તો બે પોટલી મારી ગયો છું. હજી તો મારા હજી તો આગળ જઈને બે પીવી પડશે મારા પેલા દાઢિયા ના. દારૂ હું પીતો નહીં, દારૂ મને પીવે છે. અરે અરે હું થયું લે? અરે સરપંચ આવું છે લ્યા. સરપંચ સાહેબ, સરપંચ સાહેબ,
આ જો હું નતો કહેતો
સરપંચ સાહેબ મજા? હો ભા મજામાં.
કોણ તારે ભાઈ,
તમે પેલું કહેતા હતા ને કાળિયાનો છોકરો,
તમે ઓળખો છો ને એમ કહું છું, હું તો કાયમ
સરપંચ સાહેબ,
હું તો ઓળખો જ.
જોઉં છું આનું.
અ સરપંચ સાહેબ એક વાત કહું, મને વીસ રૂપિયા આલો.
સરપંચ ના જોડે આ નાટક તને શરમ આવવા નહીં આવતી? નકર હાલ ગોમ બહાર મૂકી દો હમણાં.
સરપંચ સાહેબ વીસ રૂપિયા આલો, વીસ રૂપિયા આલો, વીસ રૂપિયા.
અને આ તારા
માં પેલા દાઢિયા નહીં જવું છે, વીસ રૂપિયા આલો.
હાલો શંકાભા, તમે હાસી કે થોડું
હું ગામના છોકરા આ તો આ તો એક છે, હજી તો બીજા આપણને આગળ હોમમાં મળશે.
અ સરપંચ સાહેબ, અ ભા, અ ભા,
એ દાઢિયાનો તો ધંધો બંધ કરાવવો પડશે આપણને લાગે.
હવે શું કરવાનું જોજો, આવડા આવડા છોકરા આટલી ઉંમરે દારૂ પીતા થઈ જાય છે, પછી ઓની જિંદગીનું શું થાય આમ?
અ ભા, અ સરપંચ સાહેબ,
ત્યાં દાઢિયા કોઈ દારૂમાં મિલાવતો જ નહીં, કોઈ પીવાનું લત તો નહીં લગાવતો બધાને.
એ તો એવું જ હોય, ધંધો કરવા તો હોય.
અ સરપંચ સાહેબ વીસ રૂપિયા.
અને
તું કહે છે તારા બાપા પાસે હું આવું છું વિયારમાં.
અરે સરપંચ સાહેબ, સરપંચ માફ કરો, માફ કરો.
જોજો,
સાચી વાત છે શંકા, તારી વાત સાચી. જો આરું આવું ને આવું જો ગામમાં રહે તો ગામનો છોકરો બગડી જાય પાછો.
ગામનો છોકરો તો બગડે પણ ઈવાની જિંદગી ઈવાનું વિચારવાનું કે નહીં આપણે પણ.
ઈવાના માહિતીના ઉપર હું વીતી આજ મને ખબર પડી.
અને મારો તો એ મારો તો એક ના એક
ના ના શંકાબા, હવે તો હું મજબૂત છું. હાલ જ જઈને હાલ અભી તાત્કાલિક ગઈ દાઢિયાની પત્તર પત્તર રગડી હેડો.
બારી નહીં, મારી મારી મોકલી દીધી છે.
અસલ મોહળાનો પ્યોર દારૂ બનાવ્યો છે. તાણ હમણાં હાલ ગરાક છૂટશે બધો પીવા વાળો. એટલી કોઈ છે ને બીડી બીડી લગાવા દે મને. આપણો દારૂ આખા ગામમાં વખણાય છે, એક નંબરનો દારૂ. તમે જોવો તો આખા ગામના માણસો મને રોકતા રોકતા આવે છે કે દારૂ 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 કરતા. હમણાં હાલ છૂટ્યા ભેગા જ છે. આ છૂટ્યો એટલી વાર બધું તું.
લા હળો દારૂ લાવજો ફટાફટ. અચ્છા
અરે અરે, સાઈડમાં સાઈડમાં તું સાઈડમાં બે.
પીવા સ્પેશિયલ પીવા છે યાર, શાંતિ રાખો તમે.
હું કહું છું આગળના પૈસા હાલો યાર,
પૈસા પૈસા કરો છો યાર,
તારા ઠેકોણો જ નહીં. હાલ પીંજો છે તું તો.
પૈસા પૈસા કરશો હું પૈસા હાલ દઉં તમને. એરંડા વેચવાના છે કાલ આખા.
હા, આટલો ઉભો હું આલું
લ્યો હેડો પાલ ભરી આલો ફટાફટ.
એમ નહીં.
હા
ચાલ હાલે પૈસા.
કાલ હાલ દઉં કાલ.
હા, શું કીધી?
જાઓ
અમે હાલ બી પીંજો છે ને ઠેકોણો ને એમ ફરીથી હાલવા તો દે ના. હું હાલે ઘેર જઈને લઈ આવું પૈસા. હું તો
જલ્દી આલો ફટાફટ હેડો. હમ બહુ કડક છે હો.
ઘણા કહો મોડાનો બનાવ્યો છે, સારું છે.
એવું કેટલા હાથ મોકલો? હા
મારા હેતરમાં જ મોડો છે. જો નહીં તું બેઠો નહીં, બેઠો નહીં
બીરી બીરી આલજી, બીરી આલજી, બીરી આલજી. હા બીરી આલજો કાકા.
નહીં, બીડી નહીં, બીડી નહીં.
હા
દારૂ જ મળે હોય તો બીડી ના મળે. પીડા ધ્યાન કરો.
લાવો ને યાર, મગજ મારી કર્યા બીરી લાવો.
આ રસ્તો છે ને સીધો જાય છે ઘેર. લે
દુકાનમાં બીરી લાવજો.
લે, અડધી થઈ અમાય લે.
લાવ.
અલે
સરપંચ ફટાફટ તું રા. સરપંચ સરપંચ
કોણ સરપંચ?
બોલો સરપંચ.
મલ્યા, તમે તો તમે તો જિંદગી કોકની જિંદગીની આ હું ધંધા ચાલ્યા આ બધા.
આ જો
અને આ તારો છોકરો વર્ગા વર્ગા
કોણ છે યાર? કોણ છે?
હું તારો છોકરો અરે
એ મેં શું
સરપંચ શું થયું?
તમે
આમાં ઊંધા થઈ ગયો આમાં.
પીવા પીવા જોજો જોજો આ જોજો.
એ તારા બાપો છે લે, ખબર પડે નહીં પડતી લે તને.
બાપો બાપો તેલ લગાવજો.
ઘેર જાજો, હું આવું છું, તું ઘેર જા.
બાર નાતો ને બાર બાર
ના ના,
ઘેર જા, ઘેર જા, હું આવું છું.
તું બાર લે, બાર લે, બાર આગો લે.
ના ઉભા રહો. આ બધું હા જો
આ દારૂ બારૂ આ આવું ધંધા મોના બધા આ બધા ગોમની પત્તર રખાવ બેઠા હો તમે.
એ કાલ પૈસા દઉં,
તું ઘેર જા લ્યા, તું ઘેર જા.
તું બેહી જા, બેહી જા રે, બેહી જા,
તને
પૈસા પૈસા દઉં કાલ.
બેહી જા.
તને પછી આ બધું આવું કરવાનું છે.
એક ગતિ તું ના હાલત થઈ. બોલો
સરપંચ આ દારૂના ધંધા સરપંચના ગોમમાં ચાલશે નહીં. આ બધા ધંધા બધા
સરપંચ, હું કહું મારો તો ધંધો છે
તમારો ધંધો તો એ ગોમના છોકરા તો એ બગા ઊંધું પાડે બધું, ફોડી બધું, છોડી દેવા બધું, ફોડી નાખ બધું.
મેં કહી દેજો જો ધંધો બંધો આ તમને આ કીધું.
સરપંચ, હું એને ઘેર નહીં હાલવા જતો, એ મારા અહીં આવે છે.
તમારા
ગામમાં વચાવટ ના જોવા દારૂ બારૂ સરપંચ તમને કહું છું, નકર પછી કહેતા ના મને.
આથી બધું બંધ થઈ જાય. હાલ હાલ ફોડી નાખો, માટલો બાટલો બધું ફોડી નાખ બધું. તમારે કઈ તો ધંધો કરવો હોય ને તો જતા બીજા ગોમમાં.
કોકની જિંદગીને હું ખરાબ કરો છો, તમને ખબર પડે છે કે નહીં પડતી?
સરપંચ
યાર
તમારી વાત સાચી, પણ હું ઘેર હાલવા જઉં છું ને એ મારા અહીં પીવા આવે છે.
ઘેર હાલવા નહીં જતા, તમારી વાત સાચી, પણ આવી રીતે દારૂ ના વેચાય. તમને ખબર છે ને દારૂથી શું નુકસાન થાય છે?
દારૂ સ્વેસ્થ માટે હારી ના હોય તો ભાઈ ખબર પડે.
તે પણ હું શું કહું છું તમારા છોકરા કે પીવાય.
પણ એવું નહીં, તમે વેચો તો તારે પીવો છો ને જો.
સરપંચ તમે વાત સાંભળો, મારો ધંધો છે, પણ હું એને કહેવા જઉં છું પીવાય તું મારા ઘેર.
અલ્યા ધંધાની વાત છોડો, ધંધા દુનિયામાં ઘણાય પડ્યા છે.
સરપંચ હરખી તો સમજાવો ને કે હું જાઉં છું પોલીસ સ્ટેશન, ને કે હું કેસ કરી નાખ્યો એના ઉપર.
તમે ચિંતા કર, તમે એટલી વાત સમજો કે
સરપંચ એ બધી વાત રવા દો, તમે મત લેવા તાળું કહેતા હતા એ વખત તો તમે પાવા કહેતા હતા યાર.
અલ્યા એ તો એક દાડા પૂરતું હોય, રોજ રોજ ના આવે બધું.
તમારા સરપંચ બનવા માટે
અને સરપંચ સાહેબ તમે આવું કહેતા હતા?
અલ્યા એ તો એક દાડા પૂરતું હોય બધું યાર.
એમ નહીં સરપંચ, તમે તમારા સરપંચ બધું બધા લોકો આ ગામમાં દારૂ વેચતા હતા, અત્યારે મારા ધંધા ઉપર તમે આવું કહો છો.
મને મને શું કરવું? મને લ્યા તો હું લ્યા ગોમની આબરૂ કાઢું છું લ્યા.
બોમ્બની આબરૂ નહીં કરતો, પણ સરપંચ ધંધો છે મારો આના પર તો.
ધંધો નહીં, તારે બીજો જે ધંધો કરવો હોય કરજે, આ નકા બાકી આજથી દારૂ બારૂ બંધ કરી નાખજે, આ કીધું તને.
હોભળો ભાઈ હોભળો, હું તમને શું કહેવા માંગુ છું, તમે ધંધો કરો, તમે એટલું વિચારો. આજે આનો છોકરો છે, આજે
તમે તો આવું નહીં સરપંચ સાહેબ વાપરો તો આ તો કમાવા માટે અહીંયા પૈસા લેવામાં, પણ લોકોની જિંદગી ખરાબ થઈ જાય છે કે નહીં થાય?
તમે વિચારો, ઓમની ડોશી ખરી ને એ તો મરી જશે, એક ના એક છોકરો છે, એનું કંટાળીને એનું બહેરું ના આવી ગયું. આવા આવા ગામના જેટલા છોકરા છે એની જિંદગી ખરાબ થાય.
મારું ના આવી ગયું, આ મારે શું કરવાનું કયો?
કાલ ઉઠીને તમારો છોકરો દારૂ પીતો થઈ જશે તો એ દાડા તમે કનો દોષ આલશો?
એ વાત સાચી સરપંચ,
આ બાજુ આજથી તમે મેકી ગયો આ કેમેરા અમુ તમે ઓમ સરપંચ સાહેબ વાપરો, આ કેમેરા અમુ જોઈને તમે કહી દો કે આજથી દારૂ બંધ.
તમે તમે વિચારો, ખાલી પેલા વિચારો.
વાત સાચી છે મિત્રો, દારૂ ના પીવાય, દારૂ શરીર માટે હાનિકારક છે. હું તો જો કે દારૂ બંધ બનાવવાનું અને બધું કાઢવાનું બંધ જ કરું છું સરપંચના કારણે. તમે પણ પીતાના દારૂ જય માતાજી.
કઈ વેચતાય ના.
અને મિત્રો જુઓ, મારા છોકરાની જિંદગી ખરાબ થઈ ને એવી રીતે તમારી ના થાય, એટલે દારૂની અમી નજર બિલકુલ ના કરતા.
હા ભાઈ હો, જબરજસ્ત. અમે આ વિડીયોમાં એક જોરદાર પ્રોત્સાહન આપવા માંગીએ છીએ મિત્રો, કે જે કંઈ લોકો અમારા વીડિયો જોતા હોય ને એ વીડિયો જરૂર ધ્યાનથી જોજો. આજે જે આપણા ઘેર છે એ કાલે તમારા ઘેર આવીને ના પડે. એટલે કહું છું, જે દારૂ પીતા હોય એ પીતા ના, જે વેચતા હોય વેચતા ભાઈ, તમારે જે ભાઈ ગામમાં વેચતા ના, બરાબર? તમારા લીધે લોકોની જિંદગી ખરાબ થાય, કાલ તમારા છોકરાની જિંદગી ખરાબ થાય.
હા, એ વાત તો સાચી સરપંચ. હાલ તમારો છોકરો પીંજો એનો હાથવા લાગે તો પડશે પાછો. કઈ હાથવો તો આજથી દારૂ બારૂ બંધ. ગોમનો છોકરો ખરાબ તો વાત સાચી સરપંચ ને. હવે બંધ કરે, હવે ઘેર જવા દે મને.